ઓડિશામાં પ્રાથમિક સુવિધાના અભાવે મૃતક પત્નીને પોતાના ખભા પર સ્મશાન સુધી લઈ જવાની વાતે દેશભરમાં ચર્ચા જગાવી છે. ત્યારે ગુજરાતનું એક ગામ એવું છે કે જ્યાં વસતા તમામ સમુદાયના આગવા અંતિમ ધામ છે.
Ahmedabad થી 15 કિલોમીટરના અંતરે લપકામણ ગામ આવેલું છે. ગામમાં અભ્યાસ કરતા બાળકો, ઘોડિયાઘર કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે પછી ગામનું પશુ દવાખાનું હોય, ગામના તમામ સમુદાય તેમાં સરખો જ હક હિસ્સા સાથે ઉપયોગ કરે છે. પણ જ્યારે ગામના અંતિમ ધામની વાત આવે ત્યારે ગામની બોલતી બંધ થઈ જાય છે, કેમ કે ગામમાં વસતા તમામ સમુદાયના આગવા અંતિમ ધામ છે. એટલે લાગે કે ગામમાં અંતિમ ધામ માટે અનામત છે, શિક્ષણ કે આરોગ્યની સુવિધા માટે નથી. ઠાકોર સમાજનું સ્મશાન, રાવળ યોગી સમાજનું સ્મશાન, વણકર સમાજનું મુક્તિધામ, પટેલ અને રબારી સમુદાયનું એક જ સ્મશાન. અહીં અલગ અલગ મુક્તિધામની અનોખી પ્રથા છે.
પરંપરા ક્રિયા પ્રમાણે અમારે અગ્નિ સંસ્કાર કરે છે, ધર્મવિધિ કરીને આ ક્રિયા પૂરી કરે છે. એ માટે અમે જિલ્લા પંચાયત, પંચાયતની અંદર, તાલુકા પંચાયતની અંદર અમે આ મશાન માટેની માગણી કરેલી. એ મશાન અમને ફાળવવામાં આવેલું છે.
અમારા સ્મશાન અહીંયા આગળ અમારા માટે અલગ જોઈએ. પટેલમાં અગ્નિ સંસ્કાર કરે ને અમારા અમે ઊભો ખાડો કરીને બેઠે પલોટે વાળીને સમાધિ આપી શકાય. એટલા માટે અમે પંચાયતમાં માગણી કરેલી છે કે અમારે સમાધિ આ કરવા માટે આ રીતના જગ્યા અમારે જોઈએ અને ગામ અમારા માટે લિંક થયેલું છે.
ગામમાં 60% પરિવાર ઠાકોર સમુદાયના છે, જ્યારે પટેલ અને રબારી સમુદાયના મળીને 20% વસે છે, તો દલિત અને રાવળ તેમજ અન્ય સમુદાયની 20% વસ્તી ગામમાં રહે છે. ગામમાં વસતા વિવિધ સમુદાયના કોઈ સ્વજનનું અવસાન થાય ત્યારે અંતિમ ધામમાં અંતિમ ક્રિયા માટેની બોલાચાલી રહેતી. કોઈ પરિવારમાં સ્વજનોને મૃતક અંતિમ ધામ માટે સતત પ્રશ્ન સતાવતો હતો, તો કોઈ બોલાચાલી ટાળવા અન્ય ગામમાં અંતિમ ધામમાં અંતિમ ક્રિયા માટે પહોંચતા હતા. ગામમાં અંતિમ ક્રિયા કરતા સ્વજનો પણ એવું ઈચ્છતા હતા કે કોઈ બોલાચાલી વિના અંતિમ ધામમાં અંતિમ ક્રિયા પૂરી થઈ જાય. બોલાચાલી પાછળનું કારણ વિવિધ સમુદાય પ્રમાણેની અંતિમ સંસ્કારની અલગ અલગ રીત રિવાજો હતા. પણ અંતિમ ધામનું કાયમી સમાધાન લાવવા માટે ગામ લોકોએ હળી મળીને ગામની સરકારી પડતર માટે વિવિધ સમુદાય માટેની માગણી કરી. સરકારી પડતર કપાત પણ ન થાય અને લોકોને અલગ અલગ સ્મશાન મળી જાય તેવો નિર્ણય પંચાયતે કરીને ગામ લોકોને અંતિમ ધામ માટેની જગ્યાની ફાળવણી કરવામાં આવી.
અમે બધુંમાંથી લખાણ આપ્યું કે આટલી ઠાકોરોની બસ્તી છે, આટલી પટેલોની બસ્તી છે, આટલું આ છે. અને અમે પટેલો, રબારીને બધા એમને સ્મશાન બાળવાનું જુઓ. અમારે ઠાકોરોની સંખ્યા વધારે એટલે અમારે વધારે જગ્યા જુઓ, હરિજનની સંખ્યા પ્રમાણે હરિજનને ઓછી જગ્યા જુઓ, રાવણની જગ્યા એટલે રાવણ, એ પ્રમાણે બધાને અમે ફાળવી અને એ રીતે કરીને માગણી કરી, એ પ્રમાણે અમને ફાળવીને આપી.
ગામમાં રહેલી સરકારી જમીન બિન ઉપયોગી પણ ના રહે. ગામમાં બિન ઉપયોગી બનેલી સરકારી પડતર જમીન અન્ય કોઈને ફાળવાય નહીં તે માટે ગામે ગામના સમુદાય પ્રમાણે અંતિમ ધામ તૈયાર કરવામાં આવ્યા. ગામે જગ્યાનો સદુપયોગ કરીને અંતિમ ધામ માટે ફાળવીને ગામનો અંતિમ ધામનો વિવાદ ઉકેલ્યો છે. કેમેરામેન જીતુ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, GSTV, Ahmedabad.